નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના બ્લોગમાં. તો આજે હું અને મમ્મી જઈ રહ્યા છીએ બારેજા ખૂંખાર મેલડી ધામે. તો આજના બ્લોગમાં બનાવી રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલ. તો કાજલના આવવાનું નહીં મળતું એટલે રિહાઈ ગયા. અહીંયા આગળ જોઈ લો તમે. તો મિત્રો, આપણે વચ્ચે ઊભા રહ્યા છે ચા પીવા માટે. મમ્મીને નથી પીવો, હું પી લઉં. તો મિત્રો, હું અને મમ્મી બંને આવી ગયા છે બારેજા ધામ ખૂંખાર મેલડીમાં ત્યાં. તો આપણે આગળ જઈએ અને હજુ બાધા એવું કરવાનું છે એટલે મમ્મી બધો સામાન લે છે અને મમ્મી જો આગળ જઈ રહી છે. તો આપણે ફાઇનલી મિત્રો અહીંયા આગળ આવી ગયા છે બારેજા ધામમાં. આજે આજે રવિવાર છે એટલે રવિવારના દિવસે ભીડ પણ બહુ જ. અત્યારે બપોર થઈ રહી છે એટલે અહીંયા આગળ ભીડ ઓછી છે, પણ જેમ જેમ સાંજ થશે એમ એમ ભીડ વધશે. તો હું આવી ગયો છું ડાયરેક્ટ અહીંયા આગળ મિત્રો. અહીંયા આગળ અત્યારે હાલ મેળા જેવું જ લાગ્યું છે, હજુ પબ્લિક છે મીડિયમ. જેમ જેમ સાંજ થશે એમ એમ વધારે પબ્લિક આવશે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને આગળનો નજારો બતાવું છું. મમ્મી આગળ જઈ રહી છે અને અત્યારે ભીડ ઓછી છે. તો મિત્રો, જે બાધા કરવા માટેનો જે સામાન લેવાનો છે મમ્મી લેવા જઈ રહી છે, તો અમે આગળ ઊભા રહ્યા છે. જો આપણે એક શોપ પર આવી ગયા છે અને અહીંયા આગળ મમ્મી બધો સામાન લેશે અને સામાન લઈને બાધા કરીશું અને આગળ જઈશું આપણે માતાજીના દર્શન કરવા માટે. હું તમને દર્શન કરાવીશ, તો તમે બ્લોગમાં બને રહેજો. તો મિત્રો, સન્ડે છે એટલે ભીડ પણ બહુ જ છે અહીંયા. હજુ જેમ જેમ સાંજ પડશે એમ એમ ભીડમાં વધારો થશે. હજુ બી મમ્મી શોપિંગ કરી જ રહી છે, આપણે જોઈ લો. લઈ લીધું. તો આગળ ફૂલ અને એવું બધું મમ્મી લઈ રહી છે. આપણે પછી આગળ જઈએ. આ ટાઈમે બહુ ભીડ હોય છે અહીંયા. અત્યારે આફ્ટરનૂન છે, બે વાગ્યા છે, તો પણ હજુ આટલું પબ્લિક છે, તો સાંજે ફૂલ પબ્લિક થશે.
તો મિત્રો, આ એ જગ્યા છે જ્યાં સાંજે માતાજી બેસે છે અને પોતાનું પ્રવચન આપે છે. અને આ જગ્યાએથી માતાજીનું પ્રવચન બધા ભક્તો અહીંયા આગળ ફૂલ સાંજે તો અહીંયા આગળ અહીંયાથી લઈને અહીંયા બધા જ એરિયામાં બહુ જ ભીડ થઈ જાય છે ફૂલ. અને તમે જો આવ્યા હોય તો મને કોમેન્ટમાં જણાવજો કે અહીંયા આગળ કેટલી ભીડ થાય છે. તો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે અને અમે અહીંયા બારેજાથી નીકળી ગયા છે. જો મમ્મી પણ નીકળી ગઈ છે અને પાછળ પાછળ હું પણ ચાલી રહ્યો છું. તો હવે જઈ રહ્યા છે ઘરે. ચલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મમ્મી પાણીની બોટલ લેવા જતી રહી નહીં, બહુ જ તરસ લાગી છે ફ્રેન્ડ્સ, એટલે મમ્મી પાણીની બોટલ લેવા ગઈ છે. નીકળીએ છીએ હવે ઘરે જ તે.